Welcome back. સુરતમાં વધુ વળતરની લાલચે એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ કરાવી 5 કરોડ 24 લાખની છેતરપિંડી કરનાર પકડાયા છે. સ્મીમેર હોસ્પિટલમાં ટ્યુબર તરીકે ફરજ બજાવતા હાર્દિક પટવાએ તેના સાથીદારો સનશાઇન એમ્બ્યુલન્સ સર્વિસના સંચાલક હેમંત પરમાર અને યક્ષ એમ્બ્યુલન્સના સંચાલક મયુર ગોસ્વામી સાથે મળી 50% વળતર આપવાની લાલચે 13 ડોક્ટરો પાસેથી 5 કરોડ 24 લાખ રૂપિયા લીધા હતા. જેમાં એક ડોક્ટરે રૂપિયા પાછા માંગતા હાર્દિકે જવાબ આપ્યો ન હતો. ત્યારબાદ ડોક્ટર કપિલ સાથે રૂબરૂ મુલાકાત કરી નાણાં ક્રિપ્ટોકરન્સીમાં રોક્યા હોય, જેમાં કુલ 12 કરોડનું નુકસાન હોવાની કબૂલાત કરી, જેને લઈને ત્રણેય શખ્સો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી. તપાસ દરમિયાન પોલીસે તપાસ કરી હેમંત પરમાર અને મયુર ગોસ્વામીની ધરપકડ કરી 5 દિવસના રિમાન્ડ મેળવ્યા, તેમજ હાર્દિક પટવાને વોન્ટેડ જાહેર કરી શોધખોળ હાથ ધરી છે.
બીજા પણ 12 લોકો જે મેડિકલ ક્ષેત્ર સાથે સંકળાયેલા છે એમને પણ રોકાણ કરાયેલું, જે રોકાણ ટોટલ 5 કરોડ 24 લાખ 10 હજાર જેટલું હતું. એમ અમને રોકાણ કરાયેલું, એમ્બ્યુલન્સ નહીં આવેલી એટલે ઉઘરાણી કરેલ, તો એમને એવું કહેલું કે JSW steel limited સાથે કોન્ટ્રાક્ટ થયેલો છે અને ત્યાંથી એમ્બ્યુલન્સ આવે છે. ત્યાં તપાસ કરતા હોય તો જે એમને જે આપવામાં આવેલ હતો તે કરાર ખોટો અને બોગસ હતો. એમ તો એ બેઝ ઉપર એઓએ કમ્પ્લેન કરાવેલ, જેની અંદર અત્યારે 2 આરોપી અટક કરવામાં આવેલ છે.